ઉડાન પહેલા આરજે બનવાની તક: અદાણી એરપોર્ટ્સ અને રેડિયો મિર્ચીની અનોખી પહેલ. રેડિયો મિર્ચી સાથેના સહયોગમાં અદાણી જૂથે મિર્ચીના નો આરજે સ્ટુડિયો મારફતે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકે એક લાઈવ અને ભાગીદારીભર્યા રેડિયો હબમાં પરિવર્તિત કરી દીધું છે. અદાણી જૂથના ‘હર સફર કે હમસફર’ અભિયાન અંતર્ગત મુસાફરોને માઇક સુધી લાવવા અને ઉડાન પહેલા જ આરજે બનવાનો અનોખો અનુભવ લેવા આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ફ્લાઇટની રાહ જોઈ રહેલા મુસાફરોએ પોતાની વ્યક્તિગત મુસાફરીની ચર્ચાઓ શેર કરી, જે સ્થળ સુધી પહોંચવાની તેમની ઉત્સુકતા હતી તેના વિશે વાત કરી, મુસાફરી સંબંધિત ઉપયોગી ટિપ્સ આપી, પોતાના મનપસંદ ગીતોની માંગણી કરી અને અન્ય મુસાફરો સાથે ખુલ્લા દિલથી સ્ક્રિપ્ટ વિના સંવાદ કર્યો. આ પળોએ ટર્મિનલની રીધમમાં નવો પ્રાણ પૂર્યો. સામાન્ય રીતે સમયપત્રક અને અવરજવરથી ઓળખાતી આ જગ્યા હવે વાતચીત, સ્મિત, હાસ્ય અને સંયુક્ત અનુભવોથી જીવંત બની ગઈ. રેડિયો હવે માત્ર સાંભળવાનું માધ્યમ રહ્યું નથી, તે એક એવું મંચ બની ગયું છે જ્યાં લોકો સક્રિય રીતે જોડાવા લાગ્યા. નો આરજે સ્ટુડિયોએ હર સફર કે હમસફરના સાચા અર્થને જીવંત કર્યો, આ દર્શાવતા કે અદાણી એરપોર્ટ્સ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સંચાલન સુધી સીમિત ન રહી, તેનાથી આગળ વધી અર્થસભર અનુભવો સર્જે છે. આ પહેલ અદાણી જૂથની ‘હમ કરકે દિખાતે હૈ’ ભાવનાનું પણ પ્રતિબિંબ છે, જ્યાં ગ્રાઉન્ડ રિયાલિટી દ્વારા અનુભવ આધારિત કહાની રજૂ કરવામાં આવે છે. રેડિયો લાઇટ લાઈવ ઇન્સ્ટ્રક્શન અને ડિજિટલ સ્ટોરીટેલિંગના સહજ સંકલન દ્વારા રેડિયો મિર્ચી અને અદાણી જૂથે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક, અમદાવાદ ખાતે એક અસરકારક અને યાદગાર અનુભવની સહરચના કરી. આ એવો અનુભવ જે મુસાફરોની મુસાફરી શરૂ થયા પછી પણ લાંબા સમય સુધી તેમની સાથે જ રહ્યો હતો.
આવું છું અને I really enjoying Adani services. જો અદાણીની ટેગલાઇન છે કે "હમ કરકે દિખાતે હૈ", અને અદાણી રિયલી કરીને દેખાડે છે. Thank you.